નમસ્કાર. આજે આપણે અનાજ અને કઠોળ છૂટા પાડવાની પ્રવૃત્તિ કરીશું. આ પ્રવૃત્તિ દોઢ વર્ષથી લઈને ત્રણ વર્ષ સુધીના બાળકો કરી શકશે. આ પ્રવૃત્તિ કરવા માટે આપણે અહીંયા આગળ મિક્સ દાળ અને કઠોળ લીધા છે. તે ઉપરાંત જેટલી તમે અહીંયા આગળ સામગ્રી લીધી હોય તેટલા બાઉલનો ઉપયોગ અહીંયા આગળ કરવાનો છે. તો હવે આપણે પ્રવૃત્તિને શરૂ કરીએ. તો અહીંયા આગળ આપણે કઠોળ અને દાળને જે છે મિક્સ કરેલા લીધેલા છે. શરૂઆતના સ્ટેજમાં જેમ વાત કરી છે કે તમે બાળકને દોઢ વર્ષનું હોય ને આ પ્રવૃત્તિ કરાવવા આપો છો, તો તે વખતે મોટી જે મોટી દાળ અને કઠોળ છે તેનો ઉપયોગ કરી શકાય. જેમ કે કાબુલી ચણા છે, રાજમા છે, એ વસ્તુઓ તમે મિક્સ કરીને પણ બાળકને શરૂઆતની ક્રિયા જે છે કરાવી શકાય. અત્યારે આપણે હવે પ્રવૃત્તિને શરૂ કરીએ છીએ. એક એક દાણો જે છે દાળ અને કઠોળનો તે બાઉલમાં મૂકીને આપણે બાળકને આપીશું, જેથી કરીને તેને ખ્યાલ આવે કે કયા બાઉલમાં કઈ વસ્તુને છૂટી પાડવાની છે. તો આ રીતે આપણે બાળકને મૂકીને આપીશું અને ત્યાર પછી બાળક અને માતા સાથે આ પ્રવૃત્તિને કરશે. આ પ્રવૃત્તિ કરવાથી બાળકની એકાગ્રતાનો વિકાસ થશે, હાથ અને આંખનું સમાયોજન સ્થાપી શકશે અને સાથે સાથે પરિવાર સાથે આનંદમય સમય વિતાવી શકશે. આશા છે કે આ પ્રવૃત્તિ કરવાથી તમારા બાળકની એકાગ્રતાનો વિકાસ થશે અને પરિવાર સાથે તમે આ પ્રવૃત્તિ બાળકની સાથે કરી શકશો. આભાર.